અઠવાડિયા સુધી કોકને પૂછો ક્યાં જાવ કે બગદાણા, ક્યાં જાવ કે બગદાણા, ક્યાં જાવ કે બગદાણા. વ્યવસ્થિત મેળો. હમણાં મેં કહ્યું બધા રસ્તા અહીંયા આવે છે. ક્ષેત્ર રૂડું છે. ત્યારે આ સાધુએ અહીંયા પોતાનું આસન જમાવ્યું છે. ખેતર બહુ સરસ છે. બાપાની ચેતનાને પ્રણામ કરીને, આ સંતોને બધાને, સાધુ પુરુષોને પ્રણામ કરીને, આપ સૌને પણ મારા પ્રણામ અર્પીને હું મારું વક્તવ્ય પૂરું કરું. બસ મેં હમણાં યજ્ઞની યજ્ઞશાળામાં પણ કહ્યું કે એના આશીર્વાદ તો ઉતર્યા જ કરે છે. એ આશીર્વાદ આપણે પચાવી શકીએ એટલે સમાજ તુષ્ટ અને પુષ્ટ બનશે. કોઈને કોઈ સાધુ કેટલું મોટું કામ કરી જાય છે એના બધા પ્રમાણો છે. જે લોકો એમ બોલતા હોય કે સાધુઓને કંઈ લેવા દેવા નહીં, બીજાનું ખાવું લેર કરવી, એને આ બધા જવાબો છે કે નથી હાજર અને છતાંય કેટલાને ખવડાવે છે, કેટલા લોકોને ખવડાવે. હાજર નથી ને કેટલાને ખવડાવે. સાધુ હાજર હોય ને ત્યારે જોડી લઈને ફરતો હોય અને જાય પછી ઘણા જોડિયું ભરી ભરીને ઘરે લઈ જતા હોય. કાલે હું એ લાડવા લઈ ગયો હતો.